ચલના પેલા નિલેશને ફોન કરીએ, કાલનો દેખાયો નથી, ક્યાં હતો વાત તો કરીએ. હા ભાઈ, ક્યાં હતો? અરે કાલે વડોદરા આવ્યો નહીં. બરાબર. હા તો અહીં તું અહીં આપણે બેઠા બેઠકે આય, વાત કરીએ.
બોલ ભાઈ.
આયા નહીં કાલે વડોદરા?
વડોદરા શું હતું કાલે?
સંકલ્પ દિવસ હતો.
અચ્છા, કાલે ત્રેવીસ તારીખ
હા હા, આયા હોત તો મજા આવે યાર.
ના યાર, મારે આમાં એવું છે, ગણતરી મારે યાર નવરાત્રી ચાલુ થઈ ને યાર, બે દિવસ બીજો બીજું જ નોરતું હતું, હજુ તો કલેક્શન બાકી, બધું પૈસા થારા ક્યાં કોઈ હાલે.
બરાબર બરાબર, પણ ત્યાં તો બહુ જોરદાર મજા હતી. આયા હોત તો ડીજે અને જે પબ્લિક હતું હજારોની સંખ્યામાં, જલસા પડી જાય.
વાત વાત સાચી, પણ મજા આવી છે ભાઈ. મારે નવરાત્રી નવ દિવસ સાચવા નહીં યાર.
બરાબર
પૈસાનું કલેક્શન આલ્યું છે, જવાબદારી આલી, હવે ઉપર આવે છે કોઈ ભાઈ આ તારું પૂરું કરવાનું હોય એરિયા તો કરવું જ પડે, એની વગર ચાલે એવું નથી.
બરાબર.
શું હતું તે ત્યાં પબ્લિક?
કાલે સંકલ્પ દિવસ હતો, જે babasaheb એ સંકલ્પ લીધો હતો ત્રેવીસ સપ્ટેમ્બરે, એ દિવસ હતો કાલે ત્યાં.
હમ હમ એટલે બીજું શું પણ કઈ હતું ખાલી બેઠક હતા તે કે ભાષણ આપતા હતા, શું કરતા હતા
બસ બધા અલગ અલગ સ્ટેજ ને એવું હતું ને, પબ્લિક બધું ઘણું બધું હતું, ડીજે બીજે ના નાચ ગાન ને બધું ચાલતું હતું.
એવું?
બસ મજા આવી.
એ શું કરવાનું શું આખો દિવસ જાય યાર?
હા, આખો દિવસ ત્યાં જ હતા, બસ જમવાનું ને એવું ને ફરવાનું બધું અલગ અલગ જગ્યાએ ત્યાં.
જમવાનું હોય તો તો પછી આખો દિવસ કઈ વાંધો ના, આખો દિવસ રખડો તો અમારે નહીં ચાલે ભાઈ, અમારે નવરાત્રી પહેલાં, બીજું કશું નહીં.
હા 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 હા, બરાબર.
કે ભાઈ કલેક્શન કરવું પડશે, આ બીજું તો થઈ ગયું, ત્રીજું હવે ક્યારે મેળ પડશે ભાઈ? પૈસા ના આવે ત્યાં સુધી એક બે દિવસ કદાચ ચાલી જાય એમ.
હા એ પણ છે.
એટલે તો ફોટા ફોટા બતાય પાડ્યા કે નહીં
અરે હા હો, ફોટા તો બહુ બધા પાડ્યા.
બતાય?
હા જુઓ, આ પબ્લિક કેટલું, આ ડીજે બીજે.
એટલે એ અચ્છા, આ તો આદિવાસીનું નૃત્ય દેખાય છે.
હા હા, બધા આવું તો બધું કેટલું હતું, બધા કેટલી જગ્યાએ સ્ટેજ ને બેઝ ને બધું બહુ ઘણું બધું પબ્લિક હતું, બહુ મજા આવી.
હમ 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 જોરદાર. પણ ત્યારે નહીં પાડ્યા કોઈ જોડે પડાયા નહીં? નેતાઓ આવ્યા તો છે ને બીજા બધા.
હા હા, ઘણા બધા.
હમ હમ ચાલુ છે ફોન ખાલી.
એ શેની વાતું વડોદરાની કંઈક કરો છો ને?
હા હા, આ લોકો ગયા હતા ને કાલ વડોદરા.
એટલે શું છે વડોદરા? કાલ હું વડોદરા જ હતો તો આપણને ખબર નહીં શું આપ એમ તો યાર આવું હોય તો અમને કંઈ કહેતા હોય તો અમે ના આવીએ
અને એવું જવાય ને તમારે. આ બધું કેટલા આખી બસ ભરીને સિત્તેર જણા ગયા હતા આ લોકો. એવી તો કેટલી બસો આવી, એક નહીં, આજુબાજુ ગામડામાંથી, મહારાષ્ટ્ર, એમપી, સાઉથમાંથી એટલી બસો, એમપીમાંથી.
તો
તો પછી બધા જઈને આવ્યા. મારે હવે મેળ પડ્યો નહીં યાર. નવરાત્રીનું શું, નવરાત્રીનું આયોજન કરીએ કે ભાઈ ત્યાં જઈએ
હમ તમે ત્યાર બધું હંગાત લઈને ફરો.
તાર એમ. યા આવતા વર્ષે મેં એને કીધું જો નવરાત્રી બે જોડે ના હોય ને તો ભાઈ હા અમને લઈ જજો ભાઈ.
અને જો ગાડી કરતા હોય તો અમારા જીવન કહેજો પાછા, ભલે અમે ગયડા છે પણ યાર આવું કંઈક જાણ્યું હોય તો ફેર પડે યાર.
હા, એ તો તમને લઈ જઈશું આવતી સાલ. હા હા, જણાવશું તમને પહેલા.
ખબર તો
બહુ મજા આવી, જમવા બમવાનું, પબ્લિક હતું, સ્ટેજ બેજ, મજા આવી. બસ જઈએ છીએ દર વખત.
મજા આવી, મેળા જેવું લાગ્યું હશે.
હા, મેળા જેવું બહુ પબ્લિક હતું.
તમે કાલે બરોડા જ હતા, પણ તમને કંઈ ખબર નથી આવી, નહીં તો તમે જ હતા અને તમે નવરાત્રીમાં પડ્યા હતા.
બરોબર જ હતો હું, અમારો છોકરો છે ને આપણી જાત તો
હે, બરાબર બરાબર બરાબર.
હા, મેં નવરાત્રી આ આવ્યું કેવું બે ભેગું જ છે, એક જ
હા
તો તમે બે જ ગયા હતા એમ ને?
દિવસે એને તો ઉજાગરા થાય.
હા, અમે બે જ ગયા હતા.
મજા આવી ગઈ?
બહુ મજા આવી, બહુ મજા આવી.
હા હા હા. આમ કંઈ બીજું કંઈ વિશેષ કે આ શું છે, કયો દિવસ છે, શું?
બીજી તો કઈ ખબર નથી, બસ બસ ત્રેવીસ તારીખ સંકલ્પ દિવસ એટલી ખબર હતી, બીજું તો કઈ જાણતા નહીં.
હમ
બસ મજા આવી, જઈએ છીએ બધી વખત.
તો તમને સમય હોય તો હું સમજાવું કે આ ત્રેવીસ તારીખ શું છે
તો તો સારું સારું કહેવાય.
હા, સમજાવો તો ઘણું સારું.
અને શું છે. ત્રેવીસ સપ્ટેમ્બર જે ઓગણીસો સત્તર, આપણા ભૂતકાળમાં જે ઇતિહાસ એવો છે, ઓગણીસો સત્તરમાં બાબા સાહેબના ભણવા માટે એ વખતે આપણી જોડે બાબા સાહેબ જોડે પૈસા નતા. બાબા સાહેબને તો ઓળખો છો ને?
હા હા, babasaheb jaybhim.
હા હા હા, ઓળખી.
એ વિશ્વમાં એટલું નોલેજ હતું, પણ વિદેશ ભણવા જવું હતું, પણ ભણવા
બાબા સાહેબની વાત કરો છો તે બાબા સાહેબ તો આપણા આઝાદી તો ગાંધીજીએ અપાઈ. હવે આ બાબાજી નામ ક્યાંથી આવ્યું? પણ નવું નામ
બરાબર બરાબર. આઝાદી ગાંધીજીએ આપી.
ગાંધીએ અપાઈ.
તમને બધાને એ જ ભણાવવામાં આવે છે ને?
હા, એ જ, અમે તો એ જ એ જ જાણીએ.
ગાંધીજીને ઓળખો છો? તમને એ ખબર છે કે ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો તો શેના માટે?
અમે તો આવું જાણીએ, અમને તો આઝાદી શું એ અમને ખબર પડતી નથી ભાઈ.
ના ના ના, ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો તો એ ખબર કાકા?
ના, આપણે નથી જાણતા એટલે તમારી પાસે જાણવા માટે
ના ના, ગાંધીજીએ સત્યાગ્રહ મીઠાનો કરતો એ તો ખબર હશે ને, ભણાવવા
હા, એ
હા, એવું
હા હા હા, એ મને ખબર
આવે છે.
કંઈક કહેતા હતા કે
તો આ
છે, ભણવામાં આવે.
મીઠાનો
દેશમાં પાણી માટે સત્યાગ્રહ, પીવાનું પાણી હોય ને આપણે, જે કૂતરો પી જાય, બિલાડી પી જાય તો વાંધો નહીં, પણ આપણે પીવા માટે સત્યાગ્રહ કરવો પડ્યો છે, આંદોલન કરવું પડ્યું છે, ખબર છે?
હમ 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 ના ભાઈ, એવું
આવું તો કઈ જાણ્યું નથી.
આ આપણને તો ભણાવવામાં આવ્યું જ નથી. તો તમે શાંતિથી સાંભળવા માંગતા હોય તો આ ઇતિહાસ જણાવવાનો.
ચોપડી એવું નહીં
બહુ સરસ જાણવા મળે.
હા હા, જણાવો.
હો, ના ચોપડીમાં તો ના આવે ને આ બધું.
તો કે ઓગણીસો સત્તરમાં બાબા સાહેબ ત્યાં, કે જે આ સયાજીરાવ ગાયકવાડનું શાસન હતું એ વખતે, તો એમણે શિષ્યવૃત્તિ આપી હતી બાબા સાહેબને વિદેશ જવા ભણવા. અને એ વખતે એવું હતું કે તમે ભણી ગણીને અહીંયા આવીને સેવા આપો. ત્યારે બરોડા બરોડા સ્ટેટ કહેવામાં આવતું હતું. તો એ સમયે બાબા સાહેબને ત્યાં પત્ર આવ્યો કે અહીંયા આટલા વર્ષ તમારે કામ કરવું પડશે. તો બાબા સાહેબ બધું ભરી ભરીને આવ્યા ને એ જ્યારે અહીં ભારતમાં જ્યારે વિદેશથી ભણીને આવીને પગ મૂક્યો ને, તો ભારત દેશમાં જે ડિગ્રી મેળવી ને એ ભારતના પ્રથમ વિદ્યાર્થી એવા હતા કે આટલી મોટી ડિગ્રી મેળવી હતી.
શું વાત,
એવું આપણા દેશમાં કોઈ નહોતું કે એમના જેટલી ડિગ્રી હોય.
ઓહો,
આખા દેશમાં?
હા, અને પછી એમને એમ કહેવત, હું આટલું ભણી ગણ્યું, મારી જોડે કોણ આવી આબડછેટ રાખશે?
બરાબર.
હમ
તો બરોડા ગયા, બરોડા ગયા પણ એમને રહેવા મકાન કોઈ જગ્યાએ મળ્યું નહીં.
શું બોલો?
તઈ નોકરી મળી ગઈ બધું, પણ રહેવા રહેવા જમવા તો સત જોઈએ કે નહીં?
હા હા, એ તો પેલા.
રહેવા તો મળ્યું નહીં. તો babasaheb દર બર દર બર બધી જગ્યાએ હોટલો બોટલો બધું તપાસ્યું, પણ કેવા તમે કેવા તમે કેવા ખબર છે ને, કંઈ પણ જાણે કે સવાલ પૂછે, જાતિ પૂછે, તો આમને કઈ babasaheb તો ખોટું બોલે નહીં.
હમ હમ જાતિ પૂછવું. હમ હમ
તો આવી પરિસ્થિતિથી બહુ રખડ્યા બહુ રખડ્યા, પણ છેલ્લે રાત તો કાઢવી, ગમે ત્યાં તો સામાન લઈને છેક ત્યાંથી આવ્યા હોય, શું કરવું?
હમ
તો પછી બાબા સાહેબે એક પારસી સરાઈ જોઈ, પારસીની હોટલ.
હમ
તો તે કીધું ને પારસી બનીને ગયા. હવે ખોટું તો બોલવું પડે કે નહીં,
હા,
એટલે એમને જાત એટલે એટલે એમને જાત છુપાઈ એમ.
સામાન હોય, રોકાવાનું હોય, થાકેલા હોય, એટલે કે હા હું પારસી છું એ રીતે.
અચ્છા અચ્છા,
એમને એમ કે આ કદાચ હિન્દુ વધારે આભડછેટ હોય, પણ આ પારસી લોકોના આટલી બધી આભડછેટ
રાખે
નથી.
નહીં હોય, અને આમના આભડછેટ જોડે જાતિ જોડે મતલબ જ નહીં, કેમ કે અલગ જ એ લોકોનું છે.
મતલબ.
તો એમણે કીધું સારું હેડો પારસી છું, પણ આ તો એક દિવસ રહ્યા એમ રહ્યા. બીજું પાછું કે એકવાર રહેવા મળી જાય ને તો બીજે ક્યાંક હું જગ્યા તો ગોતી લે, પણ બીજે કંઈ સેટિંગ થયું નહીં. પેલા અંદર જઈને રૂમમાં રહેતા હોય. એ વખતે તમે વેઇટિંગ ફોર વિઝા પુસ્તક વાંચો ને, તેમાં જે ઘટના બાબા સાહેબે પોતાની આત્મકથા કીધી ને કે તમારા રૂવાડો ઊભા થઈ જાય ને, રડવું આવી જાય આખું, કે હું એકલો એકલો મારી જોડે કોઈ વાત કરવા માટે નહોતું, કોઈનું મોઢું જોવું, કોઈ જોડે વાત કરું એવું મન થતું હતું, પણ સામે કોઈ એવું વ્યક્તિ નહોતું કે હું વાત કરું. પુસ્તકો વાંચી વાંચીને હું કેટલા વાંચું, મને વાત કરવાનું મન થતું. તેવું જે વર્ણન કર્યું છે બાબા સાહેબે, ખૂબ દુઃખ થાય એવી પરિસ્થિતિને. એક ના એક દિવસ તો બાબા સાહેબને ખબર હતી કે આ લોકોને ખબર પડશે અને મને કાઢી મૂકશે. પછી એક દિવસ આમ બેઠા હતા સવાર સવારમાં ટેબલ પર વાંચતા હતા ને પગથિયાનો ખટ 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 ઘણા બધા લોકો આવતા એવો અવાજ એમના કાને સાંભળ્યો. એને એમ કે કોઈ આ ખબર પડી હશે કે હું આટલું ભણીને આવ્યો તો મને મળવા આવતા હશે એના લોકો, કર્મચારીઓ, અધિકારીઓ. તાર તો ટોળું હાથમાં દંડા, એ તું કોણ છે, નીકળ આમ તેમ તારા જીવ. એ વખતે બાબા સાહેબને એમ જ થઈ ગયું હતું કે હવે મારું પૂરું થઈ ગયું. પણ બાબા સાહેબે કડક શબ્દોમાં હિંમતથી બોલ્યા કે એવું હોય તો હું ખાલી કરી દઈશ, તો કે તારે જીવવું હોય તો અહીંથી નીકળી જા. પછી એ સમયે બાબા સાહેબને એટલું બધું લાગી આવે છે, એટલું બધું દુઃખ થાય કે હું આટલો બધો ભણેલો ગણેલો હોય. એ સંકલ્પ ભૂમિ તે જે તમે બગીચામાં ગયા ને, છેલ્લા ખૂણામાં એક વડલાનું ઝાડ હતું, તે બેસીને દર્દનાક રુદન કરીને ખારું હું આટલું ભણ્યો ગણ્યો, આટલું બધું મેં મેળવ્યું, તોય મારી જોડે આવું થાય તો મારો આ જે અબુધ સમાજ છે એની શું સ્થિતિ હશે, છેવાડાનું ગામડાની શું સ્થિતિ હશે? બહુ દુઃખ થાય છે. અને તઈ સંકલ્પ કરે છે કે હું આ મારા સમાજને, આજે ભારત દેશની મહિલાઓને, પીડિત, શોષિત, આ પછાત વર્ગ જેને બક્ષીપંચ ઓબીસી કે આ બધાના દુઃખમાંથી નહીં કાઢું ને ત્યાં સુધી જંપીશ ને એવો સંકલ્પ લે કે આ બધાના આમાંથી હું એમને વ્યવસ્થા ઊભી કરીશ કે આ બધામાંથી એમની જોડે અત્યાચાર શોષણ ના થાય. આ એ દિવસ હતો જ્યાં તમે જઈને અને જેના વિશે તમને ખબર નથી.
તો મારો છોકરો આ નોકરી એ ત્યાં વડોદરા નોકરી કરે છે અને હું એની ખબર લેવા માટે ગયો તો એ આ બાબા સાહેબની જ દેન હતી ને, તો એનો મતલબ તો એ જ થયો ને.
હમ હમ બાબા સાહેબની જ દેન, બાબા સાહેબની જ દેન.
હા હા હા. તો તો એ તો આપણો ભગવાન છે યાર.
તો આપણાનો રૂમ
તો તમે ક્યાં યાર આ મંદિરો મોર્યા?
સાહેબ, અમને તો પહેલેથી હવે નવરાત્રી વગર ચાલે ને.
તો આમાંથી બહાર નીકળવું જરૂરી છે.
વાત સાચી તમારી, પણ અમે પહેલેથી નાનો હતો ને ત્યારથી મને એ જ શીખવાડ્યું કે ભાઈ ગરબા તો ગાવા જ પડે, ના ગાઈએ તો માદા પડશો.
તો તમારી વાતમાં કંઈક મને દમ લાગ્યો છે. હવે કાંઈક તમે આના ઉપર કંઈક અમને નવું સમજણ આપો તો અમને ખ્યાલ આવે કે અમે તો જો અભણ છે, વાંચવાના તો છે નહીં, ચોપડિયું તમે વાંચો ને એ વાંચેલું તમે અમને સમજાવો, બરાબર?
હમ હમ હમ
તો પછી જો કંઈક સમજાવો,
જો તો તમે સાચી વાત કરી, જે આપણને નોકરી મળી છે, જો ખુદ બાબા સાહેબને રહેવાનું મકાન નહોતું મળતું એ સમયે, તો આપણને નોકરી તો શું આપવાના આ લોકો?
હા
તો આ બધું છે જે તમે સંકલ્પ ભૂમિ પર જઈને આવ્યા. જો તમને હજુ કંઈક વધારે વિશેષ જાણવું હોય અને તમને સમય હોય તો હું બીજી વધારે માહિતી આપું, અમે આપણે વાત નીકળી છે તો.
હા હા, સમજાવો સમજાવો.
તો આના બે શબ્દ કયો, અમને ખબર પડે ને, કારણ
બરાબર, સારું સારું
હા, બેસો સાહેબ,
કે આ તો
સારું,
સમજાવો થોડું.
અમને ખબર હતી નહીં, એટલે થોડું ઘણું જાણવા મળે, બીજું તો શું.
હા હા, સારું સારું, ચાલો, હા.
જાણવા મળે.